તો સાણંદ APMC ખાતે રોડ અને સલામતી વિભાગનો ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે ખેડૂતોને રોડ અને સલામતી વિશે પૂરતી કાળજી રાખવા વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું. તો ખેડૂતોના વાહન પાછળ રેડિયમ રિફ્લેક્ટરના સ્ટીકર ટ્રાફિકના જવાનો દ્વારા લગાડવામાં આવ્યા.
રોડ સેફ્ટી ઓથોરિટી ગુજરાત રાજ્યના કમિશનર સાહેબ શ્રી સતીશભાઈ પટેલ સાહેબ આપણી સમક્ષ હાજર છે. સાથે આરટીઓ બાવળા તરફથી એચ જે પટેલ સાહેબ, પીબી ખરાડી સાહેબ અને સાણંદ પોલીસ સ્ટેશન તરફથી જીતુભાઈ અને અન્ય સ્ટાફ પણ હાજર છે. અહીંયા આપણે APMC સાણંદ ખાતે ખાસ કરીને આપણા ખેડૂત મિત્રો કે જે ટ્રેક્ટર ટ્રોલી સાથે માલનું પરિવહન કરતા હોય છે, એમના એમના જાગૃતિ ફેલાય કે ખા રાત્રે અંધારામાં વાહનો જ્યારે લઈ જતા હોય એ વખતે રેડિયમ રિફ્લેક્ટર જો.